જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે ઓગસ્ટ મહિનો છે હમણાં જ શરૂ થવાનો છે, તો ઓગસ્ટ મહિનાથી ઘણા બધા નિયમો છે એની અંદર બદલાવ આવી રહ્યો છે. આની અંદર સિલિન્ડરના ભાવની અંદર, ત્યારબાદ બેંકના અમુક નિયમ અને રેશન કાર્ડને લગતા અમુક નિયમ છે એની આની અંદર ચેન્જ છે આવવાનો છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ઓગસ્ટથી કયા કયા નિયમો છે એ બદલાઈ જશે, સામાન્ય જનતા ઉપર શું અસર પડશે અને આના માટે તમારે શું શું કરવું પડશે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો દર મહિનાની જે પહેલી તારીખ હોય છે ત્યારે સરકારી અમુક નિયમો છે અને પોલિસી છે એની અંદર ફેરફાર કરવામાં આવતા હોય છે, જેના કારણે આમ આદમીના ખિસ્સા ઉપર અને એમની ડે ટુ ડે લાઈફ છે એની અંદર ઘણો બધો ચેન્જીસ છે એ જોવા મળતો હોય છે. હવે ઓગસ્ટ મહિનો છે એ શરૂ થવા જઈ રહ્યો છે, આની સાથે જ કેટલાક એવા મહત્વના ફેરફાર છે એ પણ થવા જઈ રહ્યા છે, જેના વિશે આપણે જાણવું ખૂબ જ ફાયદાકારક રહેશે. તો આપણે જાણીએ આ વિડીયોની અંદર કે એવા કયા કયા નિયમ છે કે જે બદલાઈ રહ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો એલપીજી ગેસની જે કિંમત છે એની અંદર ફેરફાર કદાચ થવાનો છે. હવે દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરની જે કિંમત છે એની અંદર ફેરફાર કરવામાં આવે છે. કોમર્શિયલ અને ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરની કિંમતો છે એ એક ઓગસ્ટના રોજ નક્કી કરવામાં આવશે. હવે ગયા મહિને આપણે વાત કરીએ તો સરકાર દ્વારા જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર ધરખમ ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ સરકાર દ્વારા આવો કોઈ નિર્ણય લેવામાં આવશે એવી આશા છે એ છે. ત્યારબાદ બીજા નિયમની આપણે વાત કરીએ તો યુટિલિટી ટ્રાન્ઝેક્શનના નિયમની અંદર ફેરફાર થવા જઈ રહ્યા છે કે જેની અંદર વીજળી બિલ, ભાડું જેવા યુટિલિટી બિલની ચૂકવણીના નિયમની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમે સ્કૂલ કે કોલેજની વેબસાઇટ પરથી સીધી ચૂકવણી કરો છો તો તેના માટે તમારે વધારાનો શુલ્ક છે એ નહીં લાગે, પરંતુ જો તમે મોબીક્વિક, ક્રેડિટ જેવી થર્ડ પાર્ટી એપ્સથી ચૂકવણી કરો છો તો તેના માટે તમારે ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ વધારાનો શુલ્ક છે એ ચૂકવવો પડશે અને આ શુલ્ક છે એ મહત્તમ પ્રતિ ટ્રાન્ઝેક્શન ત્રણ હજાર રૂપિયાની મર્યાદામાં રહેશે. હવે સૌથી મોટો નિયમ છે એ ગૂગલ મેપનો છે. ગૂગલ મેપ છે આપણને મફત સર્વિસ છે આપે છે, પરંતુ ગૂગલ મેપે ભારતની અંદર તેના નિયમની અંદર કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે અને જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી સમગ્ર દેશની અંદર લાગુ થવા જઈ રહ્યા છે. હવે કંપનીએ ભારતની અંદર તેની સેવાઓ માટે એનું જે શુલ્ક છે એની અંદર સિત્તેર ટકા સુધીનો ઘટાડો કર્યો છે. આ સાથે ગૂગલ મેપ છે હવે તેની સેવાઓ માટે ડોલરને બદલે ભારતીય રૂપિયાની અંદર પૈસા લેશે. જોકે આ ફેરફાર છે સામાન્ય વપરાશકર્તાઓને અસર કરશે નહીં, કારણ કે સામાન્ય જનતા જે છે એ ગૂગલ મેપનો મફતની અંદર યુઝ છે કરે છે. આના માટે સામાન્ય જનતા છે એના ઉપર કોઈ શુલ્ક છે એ લાગુ કરવામાં નથી આવ્યો.
ત્યારબાદ ઈએમઆઈ પ્રોસેસિંગ ચાર્જની આપણે વાત કરીએ તો એચડીએફસી જે બેંક છે એને ઈએમઆઈની સુવિધા છે એના માટે રૂપિયા બસો ને નવ્વાણું સુધીનો ઈએમઆઈ પ્રોસેસિંગ ચાર્જ છે ચૂકવવો પડશે. આ ઉપરાંત જો તમે થર્ડ પાર્ટી એપ દ્વારા ચૂકવણી કરો છો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન એક ટકા વધારાનો શુલ્ક છે એ ચૂકવવો પડશે. હવે એચડીએફસી ક્રેડિટ કાર્ડના નિયમની આપણે વાત કરીએ તો પહેલી ઓગસ્ટથી ટાટા ન્યૂ ઇન્ફોસિસ અને ટાટા ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડના નિયમની અંદર ફેરફાર કરી રહી છે. આ કાર્ડ ધારકો ટાટા ન્યૂ યુપીઆઈ આઈડીથી લેવડ દેવડ કરવા પર એક પોઈન્ટ પાંચ ટકા ન્યૂ કોઇન્સ છે એ મળશે. ઓગસ્ટની અંદર આપણે વાત કરીએ તો જે બેંક છે કુલ તેર દિવસ સુધી બંધ રહેવાની છે. આ ઉપરાંત રેશન કાર્ડના નિયમની અંદર ફેરફાર કરીએ તો ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવતા હોવાથી સરકારે એક પરિપત્ર છે બહાર પાડેલો છે કે જેની અંદર સામાન્ય જનતાને સિંગતેલ, તુવેર દાળ અને ચણા છે એ આપવાનું નક્કી કર્યું છે. હવે સિંગતેલ જે છે એ સો રૂપિયાના ભાવે એક કિલો, તુવેર દાળ જે છે એ પચાસ રૂપિયાના ભાવે એક કિલો અને જે ચણા છે એ ત્રીસ રૂપિયાના ભાવે એક કિલો અંત્યોદય અન્ન યોજના, બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકો છે એને મળવાપાત્ર થશે. તો આ જે છે એ મહત્ત્વના ફેરફાર છે કે જે એક ઓગસ્ટથી લાગુ થવા જઈ રહ્યા છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.